તો અત્યારે હું આવી ગયો છું રાજકોટની અંદર Amin Marg ઉપર આવેલા રાધે ટોયઝમાં. હવે અહીંયા તમને નાના બાળકોથી લઈને મોટા બાળકો સુધીના તમામ પ્રકારના ટોયઝ મળી જશે અને સ્ટેશનરી આઈટમ મળી જશે. તમને 20 થી 25% સુધીનું ડિસ્કાઉન્ટ મળવાનું છે. આવી જાઓ. હવે અહીંયા તમને અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતી કાર, સ્ટન્ટ કાર 360 ડિગ્રી, જે તમને રિમોટથી પણ કંટ્રોલ કરી શકો છો અને વોચથી પણ કંટ્રોલ કરી શકો છો. અહીંયા તમને બ્રાન્ડેડ કંપનીના ડ્રોન કેમેરા વાળા અને કેમેરા વગરના વોરંટી સાથે મળી જશે. ડાયકાસ્ટ કાર મોડલમાં બધી ટાઈપના મોડલ મળી જશે. રિમોટ કંટ્રોલ કાર મોડલમાં જી વેગન કાર અને વિન્ટેજ કાર મોડલ મળી જશે. રિમોટ કંટ્રોલ કાર મોડલમાં અહીંયા 4x4 અને સ્પોર્ટ્સ કાર પણ અવેલેબલ છે. અહીંયા તમને સિલિકોનમાં રિયલ જેવી દેખાય એવી ડોલ મળી જશે. આ સિવાય સોફ્ટ ડોલ મળી જશે અને એના સિવાય બાર્બી ડોલમાં પણ ઘણી બધી વેરાયટી મળી જશે. બ્રાન્ડેડ કંપનીની વોટર બોટલ અને લંચ બોક્સમાં અપ ટુ 20 થી 25% જેટલું ડિસ્કાઉન્ટ મળી જશે. યુનિક ટાઈપના બેસ્ટ ક્વોલિટીમાં યુનિક પ્રિન્ટ, સ્પેસ, મરમેડ અને યુનિકોર્ન, બહુ બધા અલગ અલગ વેરાયટીમાં પેન્સિલ બોક્સ અને પાઉચીસ મળી જશે. એમાં 30% ડિસ્કાઉન્ટ છે. નાના બાળકો માટે મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટમાં બહુ બધી વેરાયટી અવેલેબલ છે. પેન, પેન્સિલ, કલર કિટ અને રિટર્ન ગિફ્ટમાં તમને ઘણી બધી વેરાયટી મળી જશે. કેપ પેન છે, હેડફોન છે, વિડીયો ગેમ્સ છે. આના જેવી તો ઘણી બધી યુનિક યુનિક વેરાયટી અહીંયા અવેલેબલ છે. સ્કૂલ બેગમાં યુનિક યુનિક પ્રિન્ટમાં ઘણી બધી અલગ અલગ વેરાયટી અવેલેબલ છે. તો ભાઈ, રમકડાની ઘણી બધી યુનિક યુનિક વેરાયટી અહીંયા મળે છે અને અહીંયા તમને બારે માસ 20% ડિસ્કાઉન્ટ મળવાનું છે અને રાધે ટોયઝના આઈડીને ફોલો કરીને આવશો તો તમને 25 થી 30% ડિસ્કાઉન્ટ મળવાનું છે. તો આવવાનું ક્યાં? તો કે Amin Marg, Payal મેડિકલની સામે, રાધે ટોયઝ, RAJKOT.